શું કરું? આ ચોરી ન કરવા જાઉં તો શું કરું? નકર માર બાન માર બાપા ત્રણ દીથા ભૂખ્યા હે, માર કાંઈક તો ખવડાવું ને. આ વરસાદે રહેતો નથી, પાંચ દીધા ખેતરમાં હતું એ બધું બગડી ગયું. નકર એ ખોખા થોડાક વેચીને મારા બાપાને ને ખવડાવે. ખોખા બધા ખેતરમાં ઉગી ગયા હે. હે ભગવાન, હવે દયા કરો ને, આ વરસાદને ક્યોને રહી જાય. હું પણ ચોરી કિના ઘીરે કરું? માર તો ચોરી કરવી નથી, પણ આ મજબૂરીમાં ચોરી કરવી પડશે. ચોરી નહીં કરું તો મારા બાપા ભૂખ્યા મરી જશે. કોના ઘીરે મારે આવવાની ચોરી કરવી? હા, કિરોડીને જઈને કહું કે આપણે બે ચોરી કરી, કિરોડીને ફોલાવી લઉં, નકર તો કિરોડીએ નહીં આવે. અને સરપંચના ઘીરે ચોરી કરી, પૈસા વાળા હોય એના ઘીરે થોડુંક ચોરાય, કઈ ગરીબના ઘીરે ચોરી તો આપણે જેવા ગરીબ હોય. આ વરસાદ રહેતો નથી. હોકરો આખો નો આવી ગયો હોય તો સારું. હોકરો આખો આવી ગયો છે ને પાણી, તો હું અહીંથી પાછી વહી જઈશ તો ચોરી કરવા નહીં જઈ શકું, નકર હોકરામાં જઈશ તો હું તણાઈ જઈશ. અરે અરે અરે, અલી તું શું મને હેરાન કરે? આમ તો જો, આ તારો હગો વરસાદ ચાલુ થઈ ગયો. હાલ હવે ચોરી કરવા જઈ.
એ પણ પલ્લી જાયું, ટાઈટનું ફરી જાયું.
અરે આ ઠરી જાશું ને ઈ બોહાશે. આ માવઠામાં તારું બાપ ખાઈશું શું? ઘરમાં પડ્યું રીશું તો ખેતરમાં બધું જ્યું.
હાલ હાલ, કોઈ દેખાતું નથી સાહેબ.
આ માવઠામાં ચોરી કરવી પડશે આપણે મજબૂરીમાં. હાલ શાક ને એ કિરણ કે સરપંચના ઘીરે જ જઈ પેલા.
હાલ હાલ, હિંમત કરી.
સરપંચ એક જ ગામમાં મારો રહ્યો પૈસા વાળો હે.
એ બાલુ, એ બાલુ, એ આ બારા તો આવો.
લે, શું રાડું નાખો તમે?
એ આમાં શાક દઈ દો અને આ થાળીમાં બે રોટલા દો. તમારી હાહુને ને મને ભૂખ લાગી છે બહુ જ.
એ જરીક શરમાવ. મને કહારા મકાન તમે નથી દીધા તો હું રોટલા ખાઈને તમને દઉં. અને આ પાંચ દિવસથી તો વરસાદ ચાલુ છે, આ રોટલા ખાઈને તમને શ્યાં જાવ? મારા છોકરા ભૂખે મરે છે.
પણ પાંચ દિવસ હતા વરસાદ પડે, લાઈટ આવી નથી, દાણું દળાણું નથી, ન કે હું ન લેવા આવે.
એ તમે રૂપારી વાળું ઘરે જાવ નથી જાવ, આ લોટાઈને ડબ્બામાં નીકળો છે.
એ બાલુ વાવ, આમ શું કરો છો? એક રોટલો દો ને, હું ભૂખ્યો રહીશ પણ ડોશીને હું એના હારું લઈ જાઉં.
એ મારા રોયા ડોહા માઈન કાંઈ મેં મેં રોટલાને બનાવીને ખીચડી બનાવીને મૂકી છે મેં.
તો ખીચડી કરી હોય ને તો બે ચમચા ખીચડી દો, એમાં શું?
એ ના પાડું તો સમજતા નથી. આ ડોહો એમને એમ નહીં જાય. હવે આમ જાવ છો, ફોન નાખો તમે અને નીકળ.
અરે અરે અરે, આ માવઠે તો બહુ કરી બહુ કરી. એ જાવ છું, મારે નો ઘા ન કરતા ભાઈ.
હજે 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 કે જાવ છું, હજે કે જાવ. હા તો નથી. વરસાદ કેવો આમ અંધારો જો, અને જાય રોટલા દો રોટલા દો, કાંઈ ક્યાં મારે રોટલા કરવા આવવાનો?
અલી રેખલી, આ એલીમાં પકડાઈ તો નહીં જઈને.
અલી તું તો બીતી જ હોય, એ બીશું ને તો ખાશું શું? આમ તો જો આ બજારમાં કારો કાગડોય નથી, ધોરા દીએ ચોરી કરાય એટલે કોઈને ખબર ન પડે.
હેલ, મને તો બીક એવી લાગે, એમ થાય તું પકડાઈ ન દે થારું.
ધીરે ધીરે જોજો આ કોઈ હે, નકર પેલા આ જાતી જઈ. આયા તો કોક ડોશી છે.
એ તું આમ આય બીજા ગીરે.
અરે બાપરે, આન પારે આન પારે આન પારે, ઓલો ડોહો જોવે છે. ગામમાં પછી કોક કીશે ને કે આ ખોવાય છે, તો આ ડોહો કીશે વરસાદ વરતો ત્યારે આ બે નીકળ્યું હતું.
હા, ઈ હાસુ તારું હો. એ આમ ત્યાં જાય, એ આમ ફરી ગયો, આમ ફરી ગયો, એ વૈસા કયા કા.
એ કિરણ, આમ તો જો આ વરસાદે સાલું વરસાદે મારા બાપ મારા ભીખ માગવાનું ચાલુ કરી દીધું. બાપ આવે છે ક્યાંક માગવા જતા ફરી જામ. આમ જો આ ડોહો તાર બાપ આપણા સામું જોતો જાતો તો. હાલ કાંઈ કા સરપંચનો ડેલો તો બંધ હે કિરણ. આથી ન જવાય, આથી ચડી જાવ.
એ પણ તું મારી માં આમ તો જો ખાઈ ખાઈ ભેંસ જેવી થઈ ગયો. એ નકરું ખાઈ ગયું છે. એ તું નહીં થઈ કે લાય હું થઈ ગઈ, તું ધ્યાન રાખ.
ઓલો મોટરસાયકલ વાળો જો આવતો એમ કઈ નહીં જાય કોઈ.
એને હામું નતું, ધ્યાન તો આમ જ હતી.
તું જા, હું આ ધ્યાન રાખ,
તું ધ્યાન રાખ, એ હું ઠેકી જાઉં.
એ સોરી કરને તો જોઈન કરજે, સોરી કોઈ પકડી ન લે.
એ તું ધ્યાન રાખજે તું.
અરે બાપ રે, આ રૂપાળીને અત્યારે જ બર્તન લઈને અહીંયા આવવાનું શું છે?
ઈ ખારકો હંસલીનો હે. હું જે વાત કરું ને ખારકો આપણે ધમભાઈ નો રે, આ ઘરે વાળા ધમભાઈ.
હે રખલી, તું આવા વરસાદની આ બાયણે સરપંચના બાયણે શું કરે?
કે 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 કા કા ને રૂપારી, માર ભાઈ દુકાને જો હે ને એટલે આ ઊભી હોઉં.
આ ઓ રેખલી, તું મને ઉલ્લુ બનાવીમાં, તું ખોટી હો. આવા વરસાદની તું અહીંયા ન ઊભી રે.
રૂપારી, હું કાંઈ તને થોડીક ઓલું બનાવું અને મારે તાર પાસે ખોટું બોલીને હું લઈ લેવું?
એ હારું હારું, ઘરે જા, વાવાઝોડું આવે છે.
હા હા, જાવ જ છું.
ઓય બાપા, ઓયમાં, એલી શું ઓયમાં ઓયમાં કરે? તું તો મને ધરીને ખવડાવીશ.
અલી મોય, તે મારો ઢીંઢું ભાંગી નાખ્યું. આ શું ઠોક્યું?
એ તારું બાપ ઠોક્યું નથી, ઈ મેં સોયરું છે.
અલી પણ મારી માં, આ હંગવાના ડબલાને તારે શું ગુડવું છે?
એ પણ મારી માં ઈ હંગવા થાય.
તું ડબલામાં હંગીશ?
અરે અરે, એ ડબલામાં નહીં હંગુ. એ તું તો મારી આવીને આવી જ રહી. એ આ બુટિયા તે નાખીને દેવાના લઈ લે, ઈ સરપંચની વહુના હોનાના છે.
એ કિરણી, હું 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 ના બુટિયા હે?
એ હા, એ સરપંચની વહુ કૂતી હતી ને તે આમ ઓછી કે સાવી લાઈને અને તે દૂરીમાં કાઢી લઈ આવી.
અરે વાહ સોંટી વાહ.
એ સોંટી સોંટી કરીમાં એ તું તો મને ખવડાવી છે દાદલા. એ એક જણા હાલો હવે આમ તું એ હાલ ગાયો કા
આ હંગમાં ડબલું લેવાનું?
એ લઈ લે. લે, આ સોયરું છે ને કે લેવાનું, એ હંગવા જાવા થશે.
હા તો કામ થઈ ગયું.
મારા બેટા કોઈ માનતા નથી લે. આવા માવઠામાં મારી વહુના બુટિયા છોરી ગયા. એટલે ઇનકો ન સોર મુઓ ને આ ગમે એ થાય, સવારથી સાંજ પડે ને તા ગમે ત્યાં સોર હોય ને એથી પકડી અને મારી વહુના બુટિયા તો હાથ કરવા જ છે. આ કાળું ડિબાણ વાદળું સીડ્યું છે, આજ વાદળું ન વરે ને તા બધાયનું ભેગા કરી અને બુટિયા તો ગમે એ સોર પાસે કટવીને જ રહી. હું કોણ? નાનજી સરપંચ. હં. મારે બેટે મારા ઘરે ચોરી કરી. આ મથુરિયા શું કરે તું?
એ ખાવ છું.
એ ખાવાની ટાંડી પડી મોય. હાસુ બોલ, મારી વહુના તે બુટિયાને સોર્યા ને?
એ ના રે ના, મને કાંઈ ખબર નથી.
હે, મારો બેટો કેવા જવાબ દે? એ તારી વહુના હમ દઉં છું કહું છું, માની જા લીધા હોય તો.
એટલે મને ખબર નથી સરપંચ, શું પરમ પતર ખાંડો તો ખાવા દો ને.
એ હરખું ખા, હરખું ખા, સાસ અડધી તારા લેંઘામાં ઢોળાય. મારા બેટા આવા નવા કેટલાક છો. મને તારી ડોહી ડોશી ઘરમાં નહીં જવા દે જ્યાં સુધી આ બુટિયા નહીં જડે ત્યાં સુધી. હવે દાંત કાઢમાં દાંત કાઢમાં વેવલીના.
એ મારી માં તોડ કાય કા.
અરે કિરણ, એ ભાઈ મોને મય આ સરપંચ કામ આય ને વાય ધોળ્યો આવે છે, એ ગોતતો નથી ને આપણને. એ તને ભારી જો તો ના, મને ભારી તો નથી. હંતે જાય ગઈ.
મારા પેટે આખું ગામ ખૂંદી વળ્યું, ક્યાંય સોરનો પત્તો લાગતો નથી. એ રેખલી, એ રેખલી, આ ક્યાંય જી બે બોનું?
ઓ બાપરે, આ વરસાદ તો જો. એ હું છે સરપંચ?
એ શું નથી એમ કે મારી વહુના બુટિયા સોરી ગયો કો.
આ આવા વરસાદ ના?
આવા ના, આમ તો જો બહાર રહેવાતું નથી એટલો મી વરે હે અને કોક બુટિયા બઠાવી ગયું.
અરે અરે અરે, આ આવવાનું કોણ સોર આવ્યું હોય ચોરી કરવા?
એ લાંબી લાંબી રહેવા દે. તારી બોન ક્યાં છે? તમે એને સોર્યા ને?
એ સરપંચ, એ અમારા માથે એવું નાખોમાં. એક તો આ માવઠા ના અમે હેરાન થાવી. ઓલી મારી બોન ટાઈટમાં આવી જાય બિચારી કિરુડી, ત્રણ દીથા માંદી પડી છે. સરપંચ, તમારા પાસે થોડાક પૈસા હોય તો આપો ને, તો હું એને દવાખાને લઈ જાઉં.
જો જો, એ કાંઈ પૂછ્યું ન થાય. એક તો મારી વહુના કાપ જડતા નથી, ઉપર જાતા કેસે છૂટા આપો. એ તારી બોનને તો ટાઢિયો તાવ આવ્યો, જો કાપ ને જડ્યા ને તો મારે તો બાર ને બાર રહેવાનું. ડોશી માલકોર ઘરમાં નહીં કરવા દે. અને મને એવું લાગે છે કે આ માવઠાનો હું તો ઠરીને રોડમાં મરી જાય.
એ સરપંચ, એ કાંઈ નહીં, આ વરસાદ રહી જશે ને તો થોડા ઘઉં પડ્યા ને વેચીને તમ તાર દવાખાને લઈ જઈ જાઓ.
એ ઘઉંનો વ્યસ્તી જો કાપ જડી જાય ને તો હું તને પાંચ હજાર રૂપિયા આપી લઈ જજે તારી બોનને દવાખાને. પણ અત્યારે તો મારે સોર ગોતવો ક્યાં મું હોય છે.
હવે હું ખબર કોણ સોરી ગયો હોય. આ માવઠાનું હવે આવું જ કાંઈક મને લાગે છે થવાનું, માણાના ઘરમાં ફાફા પડે પછી બસારા શું કરે?
રામ રામ રામ, આ કેવડી દાની તું માણાની મારા ઘરમાં ચોરી કરી તે આમ માણાનું રહેવા દે આવડા કાંઈ? જા ઓલીને પોતા બોતા મોય, હું તપાસ કરું આ સોર ક્યાં મું હોય છે.
હાશ, ખબર તો નથી પડી, હારું કર્યા, નકર અમને તો ગામ બહાર કાઢત. આ સરપંચ તો છે લખણનો પૂરો. એ કિરુડી, એ નથી ખબર પડી. સરપંચ જેવો આમ બંબુડા કાઢતો.
જો જો, એ એટલે જ છે ને હું બહાર નથી આવી અને એના ફોન કરી હુઈ જઈ.
આપણે બે આખા ગામમાં પાક્યું હોય. અને આમ જો, અત્યારે જેવો તેવો વરસાદ રહી ગયો હે, હવે પાછો વરસાદ આવે ને એટલે ઓલી જમનાના કડલા સોરવા જવા હે. કડલા મારી બેટી આવા ધડબા જેવા કરાયા હે.
એ આયુ મત કરશી, પણ હાલ થોડું થોડું ખાઈ લઈ.
તા માવઠું વિયું જાય.